નમસ્કાર, હું છું સીતાબ કાદરી. અત્યારે આપ જોઈ રહ્યા છો 700 વર્ષ જૂની ઐતિહાસિક મીઠી વાવ કે જે સિદ્ધરાજ જયશ્રીના માતાશ્રી રાણકી, જે સિદ્ધરાજ જયશ્રીના માતા દેવી મીનળ દેવીએ 700 વર્ષ પહેલાં જ્યારે સિદ્ધરાજ જયશ્રીનો જન્મ પાતાળેશ્વર મહાદેવમાં થયો હતો અને એને લઈને અહીંથી નીકળ્યા હતા, ત્યારે અહીંથી એક ખળખળ પાણી નીકળતું હતું અને એ પાણી એટલું બધું મીઠું હતું અને નવાબ સાહેબના સંબંધી હોવાના કારણે પાલનપુરમાં નવાબી શાસન હતું અને નવાબ સાહેબને બોલાવી અને મીનળ દેવીએ એ વખતે કહ્યું હતું કે અત્યારે મેં કાચી વાવ બનાવી છે અને આ જનતા માટે તમે સુશોભિત વાવ બનાવો. અને આજે એને 700 વર્ષ જેટલો સમય થયો છે અને એ મીઠી વાવ કે જ્યાં સમગ્ર પાલનપુરનું સ્ટેટ પાણી પીતું હતું અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે મીઠી વાવના જે દ્રશ્યો છે અને એ મીઠી વાવ અત્યારે પુરાતત્વ વિભાગ દ્વારા સતત એના પર કામગીરી કરી છે. પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકરની પણ એમાં છે અને સતત અહીંના સ્થાનિક લોકો દ્વારા એને સતત ત્યાં સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. રાણકી વાવના સબળ નેતાગીરીની કારણે એ સૌથી પહેલાં સુશોભિત બની છે. જ્યારે આ મીઠી વાવની નબળી નેતાગીરી હતી તો પાટણની રાણકી વાવની સબળ નેતાગીરીના કારણે આજે સુશોભિત બની છે અને ભારતીય કરન્સી પર અત્યારે એનો ફોટો છે. અને એ જ રીતે બનાસકાંઠા જિલ્લાની અને વડામથક પાલનપુરની આ મીઠી વાવ, જેને બિગ સ્ટાર, જેને બિગ બી કહેવાય છે, અમિતાભે પણ તેના પોતાના કેબીસીના એક સવાલના અંદર આનું નામ લીધું હતું. એટલે અત્યારે પણ જે પુરાતત્વ વિભાગ દ્વારા અત્યારે જે કામગીરી થઈ રહી છે અને જે કલાત્મક કોતરણીઓ છે, જે અત્યારે આવા બે નમૂન કારીગરો અત્યારે આપને કોઈ જગ્યાએ જોવા નહીં મળે. અને જે પરિસ્થિતિ અત્યારે જે છે એટલી ખંડેર હાલતમાં હતી, પણ સરકારે, પુરાતત્વ વિભાગે, ધારાસભ્યશ્રીએ અને સ્થાનિક લોકોની મદદથી ફરીથી એને સુશોભિત કરવાનો અત્યારે પ્રયાસ થઈ રહ્યો છે. હું અત્યારે આપને જે દેખાડી રહ્યો છું કે ધીરે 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 લોકો હવે આકર્ષવા લાગ્યા છે, મીઠી વાવ તરફ આવવા લાગ્યા છે અને મીઠી વાવ અત્યારે લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અને અમે તો ઈચ્છીએ છીએ કે મીઠી વાવ દિન પ્રતિદિન એની સુશોભિતા વધારે અને વહીવટીતંત્રને પણ એક આવાજ કરીએ છીએ કે સાહેબ, તમે ગમે એમ કરીને બી અમારી મીઠી વાવની આજુબાજુ જે ડેવલપ કરવાનું છે, 200 મીટરનો જે એનો જે ક્રિએટ એરિયા છે, જે નક્કી કર્યો છે કે ત્યાં કોઈ પણ કન્સ્ટ્રક્શન નથી કરવાનું, તમે કાયદાને અનુસરો છો તો મીઠી વાવને સુશોભિત કરો. રાણકી વાવની જેમ અમારી મીઠી વાવ પણ સુશોભિત થાય એ દિશામાં પગલાં ભરે. આજે અમને ગર્વ અને ખુશી થાય છે કે અમારી આ મીઠી વાવના અંદર અહીંયા કલાકારો આવે છે અને અન્ય રીલ્સ બનાવવાવાળા પણ આવે છે અને અમે ચાહીએ છીએ કે લોકો આ રીતે આવે અને મીઠી વાવ શું છે તેને જાણે. Voice of India News, Sitab Kadri, Palanpur.